તમે આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આવી અવનવી અપડેટ તમને મળતી રહેશે તો પહેલા પહેલું જે તમે તમાકુ નિહાળી રહ્યા છો એની પૂરેપૂરી માહિતી તમને આ વિડીયો ની અંદર મળશે આટલો ભરપૂર તમાકુનો વિકાસ જે ખરેખર આપણે માણ્યામાં ના આવે પણ એ વિકાસ અમે કરી બતાવ્યો છે તો પહેલા પહેલું આપણે જોઈશું આ રિઝલ્ટ તો આપણે કેમેરો ચારે બાજુ ફેરવજો અને આ તમાકુ મિત્રો તમે એના વિકાસ તો જો અઢી ત્રણ ફૂટ નું આ પાન અને ચારે બાજુ એટલી કે ક્યાંય ચાલવાની જગ્યા પણ રહી નથી અને આ બતાવો આ પાન મિત્રો આ જોવા એક એક નહીં એક એક છોડ નું મિત્રો તમે આ પાન જોવો તો સારામાં સારો પાનનો વિકાસ એની લંબાઈ આ પાન તો જુઓ કેળનું પાન ન હોય એટલું પાન છે મિત્રો જુઓ આ છે મિત્રો અમારી ટ્રીટમેન્ટનું રિઝલ્ટ તો હવે મળીશું આપડે ખેડૂત મિત્ર તો નમસ્કાર નમસ્કાર આપડે શું નામ છે તમારું મારો દિનેશભાઈ રાયશનભાઈ ડાભી ગામ મતરા તાલુકો ખંભાત જિલ્લો આણંદ તાલુકા નું વત્રા ગામ છે અને વત્રા ગામ અંદર હું જે ખેડૂત મિત્ર ની અંદર અમે ઉભા છે એ તમાકુ તમે જે નિહાળી તો દિનેશભાઈ આ કેટલા વીઘામાં છે તમાકુ આ બે વીઘા માં મિત્રો આ તમાકુ જે તમે જોઈએ બે વીઘા ની તમાકુ છે આજે આ કેટલા મહિનાની થઈ આજે લગભગ ત્રણ ચાર મહિનાની થવાય તો મિત્રો આ ત્રણ થી ચાર મહિનાની તમાકુ ની અંદર દિનેશભાઈ આમાં જે અમે તમારી ટ્રીટમેન્ટ કરી છે તમે તો આમાં તમાકુ માં ફાયદો શું લાગે છે બોલો એક એક વસ્તુ હવે અમારી જે તમારી જે પ્રોડક્ટ હતી એ પ્રોડક્ટ અમે ત્રણ વાર અમે મારી છે યુઝ કરી ત્રણ વાર મિત્રો યુઝ કરી છે હા ફરી યુઝ કરી નહીં નથી બરાબર બરોબર હા તે પછી આ તમાકુ નું રિઝલ્ટ અમારે આવ્યું છે શું કે છે પાન ની લંબાઈ પોળાઈ મોડે બધી વાત અને ગ્રોસ થી મોડે બધી વાત કમ્પ્લીટ છે કમ્પ્લીટ છે મતલબ એવું કહી શકાય કે તમાકુનો જે સારામાં સારો ગ્રોથ થવો જોઈએ વિકાસ થવો જોઈએ થયો છે આ થયો છે ઓકે તો બીજું કે જે ખેડૂત મિત્રો પાસે વિડીયો જશે જે કોઈ પણ પ્રકારની તમાકુની ખેતી કરતા હોય તો આપણે આ ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માંગો છો એ લોકોને બોલો હવે બે ગુણ ખાલી યુરિયા આપેલું છે બે વીઘાની અંદર બે વીઘા બરાબર તે ખેડૂત મિત્રો જો આ સ્પ્રે કરે આપડી ટ્રીટમેન્ટ વાપરે તો એમની તમાકુ કેવી થાય બોલો અમે જે વાપરીએ એ પ્રમાણ ખેડૂત મિત્રો જો વાપરે તો એમને આ રિઝલ્ટ મળે સો ટકા તો મિત્રો આ રિઝલ્ટ ખેડૂત મિત્ર પોતે કહી રહ્યા છે સો ટકા તમને મળશે પણ તમારે સંપર્ક કરવો પડશે અમારો બરાબર છે તમે અમારો સંપર્ક કરશો અમારી ટ્રીટમેન્ટ વાપરશો તો આ પરિણામ તમને જોવા મળશે તો દિનેશભાઈ કોઈ પણ ખેડૂતને આ તમાકુ જોવી હોય તમારી વિઝિટ કરવી હોય તો તમારો મોબાઈલ નંબર જણાવો મારો મોબાઈલ નંબર છે સત્તાનું બસો પોસઠ તમાકુ છે તમે જોઈ શકો છો ઓકે તો આવનારી અપડેટ મેળવવા માટે બેલ લાયકન ને પ્રેસ કરી દેજો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો તો આવી અવનવી અપડેટ મળતી રહેશે તો દિનેશભાઈ તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ મિત્રો મળીએ આવનારી બહેતરીન વિડીયો ની અંદર થેન્ક યુ સો મચ